સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો રજૂઆતો સમસ્યાઓ દુઃખ દર્દ ને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જનાક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી પહેલા ઉત્તર ગુજરાતમાં તેરસો કિલોમીટર ત્યાર પછી મધ્ય ગુજરાતમાં ચૌદસો કિલોમીટર અને હવે દક્ષિણ ગુજરાતમાં બે તારીખે શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા આજે નર્મદા જિલ્લામાં પ્રવેશ કર્યો છે આજે માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યા છે અને આશીર્વાદ પણ માંગ્યા છે કે આ ગુજરાતની જનતા જે ચારે તરફથી હેરાન પરેશાન છે એક બાજુ મોંઘવારીથી ઘર ચલાવવાનું મુશ્કેલ છે યુવાનો મોંઘુ શિક્ષણ લીધા પછી બેરોજગાર છે ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ ના નામે એનું શોષણ થાય છે આ હપ્તાખોડ સરકારને કારણે આખા ગુજરાતમાં ગલીએ ગલીએ પીવાનું પાણી નથી મળતું પણ દારૂની રેલમછેલ છે ડ્રગ્સ કારણે યુવા પેઢી બરબાદ થાય છે જેમ મુંદ્રા પોર્ટ પર ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું છે અદાણી પોર્ટ પર એ જ રીતે આજે જ અમદાવાદ એરપોર્ટ પરથી લગભગ ત્રીસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયાના સમાચાર છે. એનો મતલબ છે કે ગુજરાત ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું છે મેન્યુફેક્ચરિંગ હબ પણ બન્યું છે ટ્રેડિંગ હબ પણ બન્યું છે અને આજે તમામ શહેરોની શાળા કોલેજોની બહાર ચાની કેટલી હોય પાનનો ગલ્લો હોય કે દુકાન હોય મળે છે યુવા પેઢી બરબાદ થાય છે ચારે તરફ મનરેગામાં ભ્રષ્ટાચાર નલ છે જલમાં ભ્રષ્ટાચાર કામદારો પ્રમાણમાં વેતન નથી મળતું કોન્ટ્રાક્ટ પ્રથાના નામે કામદારોનું પણ શોષણ થઈ રહ્યું છે ક્યાંક રસ્તા તૂટે છે ક્યાંક પાણીની ટાંકી તૂટે છે ક્યાંક બ્રિજ તૂટે છે ચારે તરફ ભાજપના ભ્રષ્ટાચારના ખુલ્લા પુરાવા મળી રહ્યા આદિવાસી વિસ્તારમાં સમગ્ર વિસ્તારમાં આદિવાસી સમાજને એના જંગલ જમીનના અધિકાર નથી મળતા સૌથી વધારે કુપોષણ આ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં છે શિક્ષણની વ્યવસ્થાઓ નથી આરોગ્યની વ્યવસ્થાઓ નથી ચારે બાજુ લોકો આક્રોશમાં છે ત્યારે જે આજે ભરૂચ અને નર્મદા જિલ્લામાં આવ્યા નર્મદા જિલ્લામાં પણ આપ સૌ જાણો છો કે અહીંયા નર્મદાનો ડેમ છે જેના પાણી છે રાજસ્થાન સુધી પહોંચે છે પણ આ જિલ્લાના લોકોને પીવાના પાણીની પણ સમસ્યા છે સિંચાઈની પણ સમસ્યા છે જેમણે જમીન આપી જેમણે ગુમાયું એ લોકો આજે તરસ્યા છે એ લોકો આજે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરે છે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે લોકોની જમીનો હડપ કરી અને અહીંના લોકોને રોજગાર માટે ત્યાં સંઘર્ષ કરવો પડે છે પોલીસ અને પ્રશાસન બધી જ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે આજે ભરૂચમાં રજૂઆત થઈ કે સરકારની પંચ્યાસી ટકા સ્થાનિક યુવાનોને રોજગાર માટેનો પરિપત્ર છે પણ બધી જ કંપનીઓ આ સરકારના પરિપત્ર ને ધોળીને પી ગઈ છે ખનન માફિયાઓ બેફામ છે ભૂમાફિયાઓ બેફામ છે જમીન સંપાદનમાં ખોટી રીતે એને કરાવીને વધારે પૈસા લેવાના કરોડો રૂપિયાનું કૌભાંડ ભાજપના નેતાઓને કરી રહ્યા છે ત્યારે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી લોકો ખુલીને આ યાત્રામાં જોડાઈ રહ્યા છે પોતાની સમસ્યાઓ ભ્રષ્ટાચાર ગેરવહીવટના પુરાવા આપી રહ્યા છે બુલંદ અવાજે લડવાના જજબા સાથે લડાઈની તૈયારી કરી રહ્યા છે આવનારા દિવસોમાં ગાંધીનગર કૂચ કરવાની થાય તો ગાંધીનગર કુચ કરવા પણ યુવાનો મહિલાઓ આદિવાસી સમાજના લોકો સર્વ સમાજના લોકો ગુજરાત પ્રદેશ દ્વારા જન આક્રોશ યાત્રા નર્મદા જિલ્લાના ગલેશ્વર ખાતે આવી હતી ત્યારે તાલુકાના તમામ કોંગ્રેસના આગેવાનો કાર્યકર્તો યુવા મિત્રો બધા ભેગા મળીને આજે યાત્રાનું ખૂબ જોરશોરથી રોજ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું છે અને આ યાત્રા હાલ કેવડિયાથી નેત્ર તરફ જઈ રહી છે ત્યારે આવતા દિવસોની અંદર આ યાત્રા થવાથી ગુજરાતમાં બે હજાર સત્તાવીસમાં અને આવતી તાલુકા જિલ્લા પંચાયતમાં ખૂબ મોટી અસર કરશે અને તાલુકા અને જિલ્લા પંચાયત કોંગ્રેસની બનશે તેમજ વિધાનસભા પણ આ વખતે કોંગ્રેસની બને આ યાત્રા કરવાથી એ જ બેન મહેન્દ્ર ઉર્ફે કપૂર પ્રમુખ તિલપાડા તાલુકા કોંગ્રેસ સમિતિ